2022માં પણ આ તમે જે બતાવો એવી જ વાત પરિપત્રની હતી. ભાઈ, કાયદા ક્યાં પ્રોબ્લેમ છે, અમલવારી નથી થતી, ઈ ડખો છે ને.
હમ
આ તો હમણાં તાલુકા જિલ્લા પંચાયતોની ચૂંટણી છે અને વિપક્ષોએ અત્યારે તડાપીટ બોલાવી છે એક જ મુદ્દા ઉપર, માર્કેટિંગ યાર્ડ, જેને હું મામા કંસના દરબાર કહું છું.
હમ હમ
હવે સરકારે પરિપત્ર બહાર પાડ્યો, એનાથી તો એક બીજી વાત તો નક્કી થઈ ગઈ કે અત્યાર સુધી આ કડદો હાલતો તો અથવા તો અમારા 2022ના પરિપત્રનું પાલન નતું થતું.
હમ
બેમાંથી એક તો નક્કી છે, કન્ફેશન તો છે.
સાહેબ સાહેબ હા સાહેબ, જે પાંચમા નંબરનું છે એમાં પાછું એ લોકો સ્વીકારે પણ છે કે કડદો કરવાનો રહેશે નહીં, એટલે કે અત્યાર સુધી થતો હતો.
બસ ઈ જ કહું છું ધાર્મિકજી કે આ કેવી વિટંબણા છે, તમે કલ્પના કરો. જે અડધી પરધી અત્યારની જે સરકાર છે ટૂંકમાં, અને એટલા ધારાસભ્યો છે, એમાંથી મોટા ભાગના ધારાસભ્યો એણે પોતાના વ્યવસાયમાં કિસાન, ખેડૂત એ તો ખેતી એવું લખાયું હશે જ.
હમ
તમે લખી રાખો, વિધાનસભાની એક બુક મગાવો અને બધા ધારાસભ્યો જે મોટા ભાગના એ વ્યવસાયમાં ખેતી, તો ભલા માણસ તમે કેટલા જૂઠા હશો કલ્પના કરો.
હમ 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 મોટા ભાગના એફિડેવિટમાં.
એક કોરથી તમે શપથ લ્યો છો ત્યારે એમ કહો છો શપથ લેતી વખતે કે મારા સંજ્ઞાનમાં, એક તો આ લોકોને ઉપલો માળ હશે એ શંકા, પણ મારા સંજ્ઞાનમાં કોઈ જનતાની સારી વાત આવશે તો હું એમાં કોઈ પણ પ્રકારનો ભેદ રાખ્યા વગર જે ઉચિત હશે એ નિર્ણય કરીશ.
હમ
પોતાની જાતને ખેડૂત કહેનારાને એ ખબર નથી કે માર્કેટિંગ યાર્ડોમાં આ પ્રકારની કતલે આમ ચાલી રહી છે, એ ખબર નથી. તો કેવા ચૂપચાપ કેવા રહ્યા, એની ખામોશી કેટલામાં પડી ગુજરાતની ખેડૂતોને. 6.5-7 કરોડ જે વસ્તી છે એમાં 5 કરોડ લોકો તો ખેતી ઉપર સીધી યા આડકતરી રીતે નિર્ભર છે. ઈ 5 કરોડ લોકોને અત્યાર સુધી કડદા સહિતની આ બધી કતલેઆમની પ્રથા જે છે ઈ ખામોશીથી ચાલવા દીધી, એનો અપરાધની સજા શું ઈ મને કયો આ પરિપત્ર પછી.
હમ
એટલે મેં શરૂઆતમાં તમને કીધું કે આ ફરેબ છે, ફરેબ, નાટક, ઉલ્લુ બનાવવાનું કારખાનું. કે ભલા માણસ તમને જયારે ખબર જ છે કે કડદો ચાલે છે તો ન્યા કોઈ રોબોટ છે, કોઈ રાવણ છે, કોઈ પાકિસ્તાની કે ચીની લોકો છે કે આપણું કયું ન કરે?
હમ
એટલે તમારી ને તમારી સરકાર, તમારા ને તમારા પક્ષના ડિરેક્ટરો, તમારા ને તમારા પક્ષના બધા જ નેતાગણ, તો તમને લોકોને એવું કતલેઆમ કરતા તમને શરમે ન આવે? પાપ લાગુ તો બહુ દૂરની વાત છે કે ભાઈ જે લોકો જમીનમાં પોતાની આખી કાળી મજૂરી કરવામાં આખું ખાનદાન હોમી દે છે, ટાઢ તડકો કે વરસાદને અવગણીને સહન કરીને મારા ને તમારા પેટ ભરવા માટે જે લોકો ઝઝુમે છે એને આટલી હદે તમે હેરાન કરો ખેડૂતોને તમે. અને ઈ ધાર્મિકજી તમે જુઓ, હવે પરિપત્ર બહાર, પરિપત્ર તો એમ તો આપણું બંધારણ થયું ત્યારથી લખેલું છે કોઈ એક ગેરકાનૂની પ્રવૃત્તિ ન કરવી, બંધ થઈ ગઈ.
એ બધું ડખો નથી હાલતો. આ જેલ ઉભરાય છે શેના કારણે? તો સવાલ એ છે, કાયદાથી ક્યાં વાત છે? કાયદા તો છે જ, અમલવારી ક્યાં?
હમ
આ તો ધાર્મિકજી હમણાં ચૂંટણી માથે છે, જિલ્લા તાલુકા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકાઓની, અને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી આ બેએ આને જ મુખ્ય મુદ્દો બનાવ્યો છે.
હમ
31મી તારીખે સુરેન્દ્રનગરના સુદામડા કે સુદામડ નામનું ગામ જે છે ત્યાં આમ આદમી પાર્ટીએ કિસાનોની મહાપંચાયત બોલાવી છે.
હમ હમ
ત્યાં કહેવાય છે કે અરવિંદ કેજરીવાલ ને ભગવત માન પણ આવશે. મોટા ભાગે મારું માનવું વ્યક્તિગત એવું છે કે એ ન આવે તો વધુ સારું. કારણ એવું છે કે અહીંયા એના વગરની જે આબરૂ છે આમ આદમીની, એ એના વગરની વધુ છે, એ આવશે તો થોડીક ઓછી થશે.
હમ
પણ ખેર, હવે એણે મહાપંચાયત બોલાવી છે. બીજી તરફ કોંગ્રેસે આવતીકાલે અહીંયા રાજકોટની બાજુમાં ખોડલધામમાં ધ્વજારોહણ, ખોડલધામની ખોડિયાર માતાની ધ્વજારોહણનો કાર્યક્રમ રાખ્યો છે અને પરમ દિવસે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કિસાનોની સભા રાખી છે. જે બોટાદ માર્કેટિંગ યાર્ડ હે
હડદડ પણ જવાના છે. હડદડ પણ જવાના છે એ લોકો કૃષક આંદોલનને લઈ.
બિલકુલ, એ હળદર તો એપી સેન્ટર બની ગયું અત્યારે.
હમ હમ
તો હું એ જ કહું છું કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બેયે ખેડૂતોના આ પ્રશ્ને જેને અમે સૌથી પહેલા ઉજાગર કર્યા તો અમે તો અમારી જાતને ભાગ્યવાન માનીએ છીએ, કારણ કે અહમ ઈગો નથી. પણ એટલી વાત તો હકીકત છે કે જનતાના જે જગતના તાતની વેદના હતી એને કમસે કમ આપણે મીડિયા તરીકે વાચા આપી શક્યા, એટલી આપણી વળી ઈશ્વરની કૃપા.
હમ હમ જી.
અને પછી તમારા જે બધી જ યુટ્યુબ ચેનલ્સમાં જેટલી ચર્ચા થઈ એટલે એને વેગ મળ્યો, વેગ મળ્યો એટલે અત્યારે જુઓ સરકારે પરિપત્ર બહાર પાડ્યો.
હમ હમ.
પણ આની પહેલા પણ સરકારે ટેકાના ભાવની જયારે વાત કરીએ એમાં મગફળીમાં જે ડખો છે કે 90 મણ કે અમુક જ 60 મણ જેટલી જ મગફળી ખરીદવી, વધારેમાં વધારે નહીં. તો અત્યારે વિપુલ ઉત્પાદન થયું છે એટલે 100-200 કિલો, 100-200 મણ ખરીદી કરવી જોઈએ એવી ખેડૂતોની લાગણી છે. એ પણ આપણે અત્યારે આમાં ડિબેટમાં બોલીએ છીએ કે સરકારે.